તો પેલા ભાઈઓને ભેગા કરવા જ પડશે. હાનું કંઈક થઈ રહ્યું છે પણ ખબર પડતી નહીં. આજે તો ભાઈઓને ભેગા કરવા કરવા જ પડશે. જવું એમની જોડે.
અરે પિન્ટુભાઈ,
હા, ચાલશે આ?
હવ ચાલશે તો ખરો આ, પણ આ હારું ફરક છે.
ઉકા નહીં હો, લીલા છે ભાઈ.
હું કવામાં આ પાહો વરસ જશે આમાં.
પણ આને પાડવું તો પડશે જ. નહીં તો બૈરું બૈરું નહીં તો ખબર છે ને શું કરે, ગોગરો ચાલે મારે.
કંઈક તો કરવું તો પડશે જ ને યાર. લાકડા તો અહીંયા ગાડી હારા થાય એવા છે ખેતરમાં.
એક બે ત્રણ ચાર ને તમારે કેટલું રહ્યું ખેતરમાં હવે? નેદાઈ ગયું બાકી?
ખેતરમાં ન્યાદવામાં હજુ બાકી છે.
એવું છે એમ?
આ ભાઈ આયા ને.
અલ્યા આરો પાહો વાઘ વાઘ જેવું કરે.
અરે આવો ભાઈ,
આવો તમનું ભાઈ,
જેમ હું બી જવાનો હોય એમ.
તમનું ભાઈ
જય માતાજી.
જય માતાજી.
બોલો.
ચો છે ચમનો છે ધંધા પાણી?
શું કરો છો તમે?
આ લાકડા લેવા આવ્યા હતા.
દેખાતું નહીં હું કરો તે? ખેતરમાં હોય તો કંઈક નું કંઈક કામ કરવા જ આવ્યા હોય ને, વાત કરે છે શું કરો કે બોલતા આવડતું નહીં આને.
કોમ હતું બે તમારે બેનું મારા.
બોલો,
બોલો,
ખરું થોડીક પ્રોબ્લેમ.
પૈસાની જરૂર?
પૈસા તો
પૈસા જોઈતા હોય તો આલી દઈએ.
પૈસા માં જોઈએ નહીં, તમે આલજો.
કેટલા લેવા છે?
જોના મારો હારો કોઈ દાડો મને તો પૈસા હાલતો નહીં ને આજે પૈસા તો હું લાવ્યો છો.
મારા પૈસા નહીં જોતા માર ભાઈ, મને બીજી પ્રોબ્લેમ છે.
કેટલા લેવા છે પૈસા? તો શું જોઈએ છે તમારે? શું
લઈ લે ભાઈ.
શું પ્રોબ્લેમ છે તમારે? તમને કીધેલું તો છે, તમારે જે જરૂરત હોય તમને તમને શું જોઈએ છે? શું તમારે શું કામ છે?
મારે બીજી પ્રોબ્લેમ છે મારા ભાઈ, તું સમજતો ચમ નહીં?
શું પ્રોબ્લેમ શું છે?
એ સ હું હવે તમને કેટલી સમજાવવા જઉં?
એટલે હવે કરવાનું છે શું તમારે?
મારો કોઈક
બૈરું મારે છે.
બૈરું મારે છે
અલે નહીં એવું લે, બૈરું નહીં મારતું.
તો
મને કંઈક બીજી પ્રોબ્લેમ. એક કામ કર, આપણે ચોક તું મને ચોક હારા ભુવા જોડે લઈ જા. તને બધી ખબર તને બધી ખબર પડે એટલે તું મને ચોક ભુવા જોડે લઈ જા.
શું કરવા? એટલે તમને એવું છે કે મારા દુઃખ છે એવું છે તમને?
મને દુઃખ છે.
તમને શું દુઃખ છે ને બધી મને ખબર છે, બધી ખબર છે મને.
શું ખબર છે તને?
ભુવાજી છો
ભુવાજી નહીં તો એ મને બધી ખબર છે.
તો
તારી જોડે બહુ રૂપિયા છે એટલે તને બધી ખબર હોય.
એટલે એના તો દુઃખ દેખાય નહીં.
મારે નહીં કશું કહેવું, પણ મારે કશું નહીં કહેવું વધારે. ભુવાજી જોડે જવું છે ને, તમારા ધ્યાનમાં છે ભાઈ કોઈ સારો ભુવો?
ના,
હમ મારા ધ્યાનમાં કોઈ ભુવો નહીં.
તમારા ધ્યાનમાં છે?
તમારે તમારે જવું હશે તો તમે શોધીને જ રાખ્યો છે ને ભુવો.
હા, એમને એમ તો આયા નહીં હોય. શું કરો છો આઈને?
તમારે જવું હોય, પૈસા જોઈએ છે?
ઓ લાય, બહુ પૈસા લાય, મને આપી દે.
જોઈએ છે પૈસા?
તું એક કામ કર, મને આપી દે બધા લાય.
હમ જોઈએ છે પૈસા?
એટલે લાઈન મને આપતો ખરો, પણ
જોઈએ છે પૈસા? વ્યાજ થશે દસ ટકા.
જોઈએ છે. હા આપી દઈશ, લાય. મારું બધું દુઃખ મટી જાય પછી તને આલી બધા.
લઈ જાઓ.
એક કામ કરો તો હવે બે પેન મને રોડે ભેગા થાવ.
હા,
પેલા એક ભાઈ તો બેસે છે, ભુવાજી જ છે.
પેલા ભુવાજી,
રોડે રોડ વાળા
હા હા એ જ ભુવાજી.
એ ભુવાજી પેલા રોડ વાળા
હા હા, એ જ ભુવાજી. તમે બે હમણાં મને રોડે ભેગા થાવ, બરોબર ને?
હા હા, આઈએ અમારા
તમે બે તમારું કોમ પતાવીને
આઈએ અમે
આમાં આમાં લાકડા પત્તા કાપી દઈએ.
આવો ફટાફટ.
અમે મળીએ હું આજે.
હા
હા, મળજો હો, હમણાં ફટાફટ આવજો.
હા લ્યા જયજી.
અલ્યા આ તો પેલા રોડે પેલો ભૂવો બેહે છે ને, આ આ પેલો અઘોરી વાળો, પેલા બે જણા ચોટી મંતરતા, એમની વાત કરે છે.
ઓ ઓલો ભૂવો, ઓલે ઓ ઓ ઓ ઓ ઓ અલ્યા મારું બેન,
આવો હવે કીધું છે તો હવે જવું તો પડશે જ તેને આપણે તે.
આ તો ચડો, હું નહીં ચડું.
અત્યારે આનું તો કરીએ, હું આજે એનું પતાવીએ છીએ.
આવ આવ આવ.
પૈસાનો મેર પડતો નહીં, પૈસા જોઈશે. આને પાલવ્યો છે, આને પૈસા તો હાલવા પડશે ને. મારો બેટો નકર ના, મારો બેટો મને છોડીને જતો રહેશે. ચોય મેર પડતો નહીં, કદાના દુખિયારો આવતો નહીં ને મેર હારો પડતો નથી.
A few moments later.
આ મુઆઓ ચેન્ના કઈ આવતા નહીં, ચેન્નું કીધું છે, હજી મુઆઓ મર્યા નહીં. જલ્દી મરો તો સારું છે. અહીંયા મત પડી.
કેમનું છે? વહેલા વહેલા પહોંચી ગયા છો તમે તો.
આઈ ગયા તમે?
બહુ ઉતાવળ છે ભુવાજી ભુવાજી ભુવાજી.
આઈ ગયા તમે બે? જવાનું તો સર, પછી આવું તો પડે ને. તમારે બેન બહુ મોડું કરજો.
હેડો તા હેડો, તમે આવો આગેવાન, આગેવાન સાહેબ જાઓ.
લે હારો તા ફટોફટ. હારો હારો.
આ જો આ નવરાત બેઠા છો.
મારો વાર લાગે છે હો ભાઈ, બૂટ છે મારો.
બાબાજી,
જાદુજી
બાબાજી
તારું દુઃખ આજે મારે કાઢવાનું છે.
निकाल लोगे ना तेरी को?
બેઠો થઈ જાય, તારું દુઃખ કાઢું નાખવાનું છે આજે મારે,
साला ये तो अभी से मारता है।
ગુજરાતી વાત કર ને ભાઈ.
મૂળમાંથી કાઢ નાખવાનું છે તારું દુઃખ.
એ બેહવાનું છો અમારે,
બેસી જાઓ અહીંયા જ, મને તો ઘર બાર નહીં.
અરે બે જાઓ અહીંયા, બે જાઓ. એક તો બે ગયા બેન જો.
હું બરોબર છું ભાઈ,
હા, બે જાઓ હાડો ભાઈ.
મારે નીચે બેહવાનું,
હા, બે જાઓ ને ભાઈ, બે જાઓ ને, મારું દુઃખ સમજો ને.
બે જાઉં ભાઈ, બે જાઉં ને.
બેહો ને.
તારા લીધે બેહું છું.
હા, બેહો ને.
મારો હારો આવડો આ ડોંડ લાગે છે, આખો જીન બેસી ગયો છે. આ મારા રંગમાં ભંગ ના પાડે તો સારું છે.
લો તા હવે ચાલુ કરાવો ભુવાજી.
બોલો
જો ભુવાજી જો,
બોલો જાડુભા, શું દુઃખ છે તમને? બોલો.
અમને ખબર છે, બોલો ને.
મારું બધું દુઃખ પેલા ભાઈને ખબર.
એમના ઘરમાં પૈસા નહીં ટકતા, એ જ દુઃખ છે ને.
હોવે,
પૈસા નહીં ટકતા એમ?
હા ને.
પૈસા તો મારે નહીં.
પૈસા નહીં ટકતા, બૈરું ટકતું નહીં. બૈરું ઘરે પડે રિહાઈ નાહી જાય,
તો પિયર નહીં જાય?
એ ઘરે પડે નાહી જાય રિહાઈ.
કશું વાંધો નહીં.
હું શું કઉ છું, આવો ને આમ હમણાં આવો ને યાર, ઉપર ચડીને બેઠા હો
એ ભાઈ તું બધા પેલી બાજુ જાય ને,
કેમ અમને બહાડો છો?
પેલી બાજુ જા ને ભાઈ, એને
એ તું બોલવામાં થોડીક ગોણ રાખજે હો, તને કહી દઉં. તું જે બી હોય એ મારો અઘોરી જીવ તો જાગતો બા આવો છે એ કે હો, તને કહી દઉં છું.
તમ.
પણ મેં તો મેં તો ખાલી અહીંથી ઊભું થાવ.
તું એમ કે ઊભો થઈ જાય એટલે એટલે યાર તમે યાર દુઃખ કાઢવાનું છે, દુઃખ વધારવાનું છે
અલ્યા પણ ભાઈ ઊભો
હા હા, કાઢવાનું છે.
તારે?
હા, નકર ભાઈ જઈએ અમે ભાઈ કહેતા હોય તો.
સમજો ને, સમજો ને ભાઈ.
નકર ઊભા થઈ જાવ અહીંથી.
હાર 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 હાર, મારી ભૂલ થઈ, મારી
હાર ભાઈ, સમજો ને ભાઈ, સમજો ને.
માફી માંગી લો ને તમે.
ભૂલ થઈ.
કહી દો ને
હાર મારી ભૂલ થઈ ગઈ બસ.
ફોન આવે છે યાર આમને ફોન વાત કરો, તમારા ડોશી ફોન આવે.
હા
શું કહેતી તમારી ડોશી?
એટલે ઘેર બોલાવો છો,
કહેવાતું ને કે અમાર જાડુબાન
કીધું હવે અહીં બેઠા.
હવે ચલો ભાઈ, દુઃખ કાઢવાનું છે ને તમારું, બધી એક્સ્ટ્રા વાતો બંધ.
હોવ જો ને દોઢ
રજા લઈ લઉં છું પેલા, તમારું દુઃખ મારે કાઢવાનું છે.
એ મારી માતા
તો તારા તળિયે ઝાટક ના કરી નાખું ને, મારું નામ એ ભૂવો નથી. જો
આ આમ
કાઢવાનું છે દુઃખ, હેડો હવે બોલાવી પડશે મારે માતાને.
જો
હો ભાઈ,
જોવો તો ખરા તમને પેલા દુઃખ શું છે,
એ મારી માતા.
દુઃખ તો ધૂણ્યા વગર હાથમાં નહીં આવે ભાઈ. તમારું દુઃખ બહુ મોટું છે.
શું દુઃખ દેખાય છે તમને?
વાહ, એમને એમ દેખાઈ જાય બધું. હું નહીં ભગવાન જાતે.
હા સમજણ પડે છે ને,
ઓહો ઓહો બાવો ગોલી છે ગોલી. ઓલો રોયો જો જો લો તો રોવાનું ચાલુ કરી જો કો કંઈક.
આ બાવીનું છે. એ ભાઈ, એ આબરૂના ધજાગરા ના કરીશ ને. એ ભાઈ
તું રોઈશ નહીં લે, તારું દુઃખ આજે મારે કાઢ નાખવાનું છે.
અલ્યા ભુવાજી આયો કે નહીં? વધાવો લ્યા, પછી ડોહી રાહ જોવો છે ઘેર. કોને કંઈક
બુવાજી જોવો ને ફટાફટ, મોડું થાય છે અમને.
તો મને કે પ્રોફેશનલ ના હોય
આઈ ગયો વધાવો,
એ વાત લુગડા પહેર્યા છે.
પતી ગઈ તમારી વાત, ફાઇનલ થઈ જવાની.
થઈ ગયું હેડો તા હેડો થઈ ગયું.
હા એ તો શું વાત છે, દુઃખ તો કહો પેલા શું છે શું નહીં.
મારું દુઃખ છે ને અમુક આ જાડિયાના પેઢીઓ પેઢીઓનું દુઃખ કાઢવાનું છે ભાઈ. એના ભાઈઓ તો દોઢ જેવા એક હાથે ઉભા રહેતા નહીં ભાઈ, એટલે આ ગિરનારના બાવા જોડે આયા છે ભાઈ. ચૂપ હો જા. હું ગિરનારનો બાવો આવ્યો લ્યા.
ફોન તો થાય જાડુ યાર.
શું આમ કરે? આ કેવું કરે છે?
ભુવાજી લાવ્યો છે રોવા વાળા માણસ જોડે લાવ્યો.
આ એડકી જ નહીં ચાલુ થતી ને.
અલે તમારે ત્યાં ખેત ત્યાં ભાઈ ખેતર છે
હોવા
હોવે સાચું સાચું
સક નહીં છે ને?
ઓહો ઓહો
સાચું ને.
અને ત્રણ ખૂણિયારું ઘર છે તમારું, એવું ભાડું છું હું.
સાચું સન સાચું.
શક નહીં, શક નહીં. એમાં તમારે કઈક વસ્તુ છે લ્યા જૂની.
શું વસ્તુ, શું વસ્તુ,
હા, વસ્તુ વસ્તુ છે,
શું છે?
વસ્તુ હું પકડી લાવું એ જ છે દુઃખ.
સાચું.
બોલો, શક નહીં. અને આ તમારું ઘર છે ને ત્રણ ખૂણિયારું, એની બાજુમાં જ તે છે ને પાણીની નિયર છે.
હમ
શક નહીં.
ઓહો સર સર ઓહો સના.
શેક નહીં? એમ જ તમારી મેલી વસ્તુ છે.
કેવી મેલી વસ્તુ? એમાં તો બધા કચરો નાખે જ છે એ નેરમાં તો.
બુવાજી અહીંના હોય તો આ બધું જ ખબર જ હોય ને, આવું બધું થોડી ગાવાનું હોય. શું દુઃખ છે?
એ નેરમાં તો આખું ગામ કચરો નાખવા આવે છે.
એટલે એ ભુવાજી કહેતા એ સાચું હશે. તમે બે ચમ આવું દોટ હારું.
શાંતિ રાખ ભાઈ.
મારા બેટા
દુઃખ કઢાવવા આયા છો? ખાલી વાતો વાપરવા આયા છો?
પથારી ફેરવી રહ્યા છે આ લોકો.
પણ પહોંચવા નહીં દે એવા લાગે છે.
હા, કંઈક તો કરવું પડશે આપણે.
હા, તાણું ભરો તાણું. તમારું ઘર છે જાડુ, તમારો દુકાન છે જાડુભા, દુકાન છે ને તમારી?
ઓવા ઓવા
શક નહીં? એ લાઈટ નો થોભલો શક નહીં? એવું હું ભારું છું.
હવે લાઈટ ના થાંભલા તો બધી દુકાને હોય.
લાઈટ નો પ્રોબ્લેમ.
હવે દુકાને લાઈટ લીધું હોય તો દુકાનના આગળ થાંભલો તો હોય જ ને લાઈટ નો.
કે તમે બે ચમ ઊંધું બોલ બોલ કરો છો લે?
અલ્યા તું શાંતિ રાખ.
સારું હે ને.
દુકાન જે બધાની દુકાન હોય, બધાની દુકાન આગળ લાઈટ નો થાંભલો નહીં હોતો તો પછી
ઓવો હોય ને.
બુવાજી ઊંડા ઉતરો.
એને શું દુઃખ છે ને એ મને ખબર છે.
હા બુવાજી ઊંડા ઉતરો, જરા ઊંડા ઉતરો.
અમારે નહીં કેવું, તમે ગોતી કાઢો. ઊંડા ઉતરો, ઊંડા ઉતરો,
આવું ના હોય. જો પૂછ્યું ખાલી કરે ના આવે.
ઊંડા ઉતરો.
શું કેવું? આ તો થોડી રમત રમતા એવું લાગે. આ તો શી ખબર આ રીતે ટાઈમ પાસ વગરનો ચો લઈને આવ્યો છે.
એટલે ટાઈમ પાસ નહીં કરતો, મારા દુઃખ છે એટલે તમને લે તમને
હવે તમે ઉભા રહેશો ઘડીક, મને મારું કામ કરવા દો.
મને તો બોલવા જ નહીં દેતા એક હા હું ના આવો.
તો હાવ છોડી જેવું શું કરે હાવ તું?
આ જાડિયાનું દુઃખ તો પકડાઈ જશે, પણ આ બે મારા બેટા દંડ જેવા બાજુમાં બેઠા છે ભાઈ. આ જાડિયાના બે ભાઈઓ મારા બેટા કઈ હું જવા દેતા નહીં ભાઈ.
બહુ વચ્ચે દખલગીરી કરે છે ભાઈ.
અને મારો હારો જાડિયો બકરા જેવો છે ભાઈ.
બુવાજી હવે પેસો કશું
જાડુબા, ઓ જાડુબા,
હા બુવાજી, હા બુવાજી, બરોબર બુવાજી.
લા ચાલજે લા
જાડિયા મેલ રૂપિયા અહીંયા, જો તારું દુઃખ ના પકડું તો હું.
બે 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 બોલ બે.
મેલ રૂપિયા,
સોન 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 સોન.
મેલ રૂપિયા, મેલ લે, તારું દુઃખ પકડું. રૂપિયા મેલ, મેલ રૂપિયા મેલ,
મિલ દે રૂપિયા, મિલ દે,
મેલ મેલ
મેલ ભાઈ,
મેલ ભાઈ રૂપિયા મેલ.
બે મેલો ભાઈ.
મેલ રકમ મેલ.
તમને કે છે મેલ.
એટલે આ તો મારી દુકાનના પૈસા છે.
શું દુકાન છે? જુઠ્ઠું બોલે આમને આલ્યા છે. આવું વારા
દસ ટકા વ્યાજ લઈશ હોય એનું,
સમજી વિચારીને મેલજે.
એ ભાઈ દસ ટકા વીસ ટકા ઘેર જઈને કહો. અહીંયા મેલો પૈસા, મેલો પાટે, પાટે પૈસા મેલો, પૈસા મેલો પાટે ફટાફટ.
એ મીકો પાટે મીકો પૈસા.
તમારું દુઃખ પકડવાનું છે.
દસ ટકા વ્યાજ થશે,
અરે આજનો દાડો સમજો ને.
દસ ટકા વ્યાજ થશે, મેલ દો.
હા તમને મળી જશે તમારે દસ ટકા, મારું ખાલી દુઃખ જતું રહ્યા એકવાર.
એના તો ખેલ છે બધાય.
ભુવાજી દુઃખ કોના ભુવાજી, પૈસા આલી દીધા હવે તો.
આ જાડિયાનું દુઃખ તો હું પહોંચે પહોંચી ના લાવી છું ભાઈ.
ઊંડી ઉતર, ઊંડી ઉતર.
આનું દુઃખ પકડાઈ ગયું. હા ભાઈ, કમ્પ્લીટ
બોલો
બોલો ને ભુવાજી,
પકડાઈ ગયું તમારું દુઃખ.
બોલો.
કહી દઉં?
બોલો બોલો
હમ કહી દો,
બોલો, કહી દઉં?
બોલો. હા બોલો બોલો,
બરોબર, આ દુઃખ છે, કહી દઉં?
પણ બોલો જ ખરા.
બોલો
આ એટલે શું પણ કહી દો ને.
બોલો, કહી દઉં? કહી દઉં? કહી દો. કહી દઉં?
કહી દો,
લા કહી દો
કહી દઉં?
કયા કહી દો ને.
પછી પાછું તમે જૂઠું ના પાડતા હો.
સાચું હશે તો હું તો હાથ કહીશ ને.
એને તો અમારું ખોટું છે.
તમારી દુકાન ગલ્લાની છે, તમે પડીકોય વેચો છો, બધું વેચો છો, વેચો છો કે નહીં વેચતા?
હોવ હોવ
કમાવશો સારું, રોજના પંદરસો બે હજાર બારસો કે નહીં પાડતા, હાથ ચૂક્યા જો
હોવ ભારીએ છે ને
તો એ તમારા ઘેરમાં પૈસો ટકતો નહીં, ટકતો ને.
ના ભાઈ.
તમારે છે ને દાઢનું દુઃખ છે, બીજું કઈ દુઃખ નહીં તમારે.
સાચી વાત, સાચી વાત.
એ તો બરાબર અમાર ભુવાજી છે ના કહેતા હતા અમાર ભાઈ.
કીધું તું મેં, દરરોજ હોજ પડે એટલે પનીર જોઈએ, પનીર ટિક્કા જોઈએ, પનીર અંગારા જોઈએ, પનીર મસાલા જોઈએ, દાલ ફ્રાય જોઈએ, જીરા રાઈસ જોઈએ.
હા
ત્રણ વાગ્યાની દુકાન બંધ કરી દે.
એ તો દેખાય છે એનું દાઢનું દુઃખ મને.
દેખાય છે ને આ કેટલી જાત હોય.
હા, એ દેખાય જ છે, મેં તમને પહેલા જ કીધું ને, બીજું કોઈ દુઃખ નહીં તમારે.
તો બીજું કોઈ દુઃખ નહીં તો ભાઈ મેલના સાલ હારા પચાસ હજાર બગાડ્યા. ઉભો થા સોની મોની
કહેતો તો હું આના ચેનલ.
એટલે એટલે પચાસ હજાર લઈ ગયો લે મારા.
ભુવા ભુવા કરી રહી છે. હા હુવારા.
મારો વાઘ આવ્યો ભાઈ.